૨૪મી જાન્યુઆરી ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ 12 પ્રેષિતોને નક્કી કરે છે. એ 12 પ્રેષિતોને નક્કી કરતા પહેલા ઈસુ પર્વત ઉપર જાય છે અને પોતે ઈચ્છે છે એવા માનવોને જ બોલાવે છે. આ માનવોએ ઈસુના અંતેવાસી થવાનું છે અને શુભ સંદેશની ઘોષણા કરવાની છે. આ 12 પ્રેષિતો તે જ આજના ધર્માધ્યક્ષો, પુરોહિતો, ધર્મરક્ષકોના સહાયકો છે. ધર્માધ્યક્ષો અને પુરોહિતો પ્રભુએ અભિષિક્ત કરેલા હોવાથી તેઓની આમાન્ય આપણે રાખવી જોઈએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.